મિત્રો, જલિયાવાલા બાગનો હું આ વિડીયો બનાવી રહ્યો છું. પાછળ જે દિવાલ દેખાય છે મિત્રો, એ જે તે ટાઈમની છે અને 13 એપ્રિલ 1919ના દિવસે રોલેટ એક્ટનો કાયદો ભંગ કરવા માટે અહીંયા બધા માણસો ભેગા થયેલા, તો એના પર જનરલ ડાયરે હત્યાકાંડ કરેલો, ફાયરિંગ કરેલું નિર્દોષ નાગરિકો પર. અને એ વખતનો આ બાગ છે, તો ગોળીઓના નિશાન અને બધું સચવાયેલું છે મિત્રો, એ પણ હું આપને બતાવીશ. તો પૂરો વિડીયો જોવાનો આપ મારી સાથે પ્રયત્ન કરશો. અને એ તે ટાઈમની આ દિવાલો મિત્રો સાચવેલી છે, એ પણ હું આપને જણાવી દઉં. મિત્રો, જલિયાવાલા બાગ સ્મારક હું આપને બતાવું છું હવે. અને જે તે ટાઈમનો આ રસ્તો છે અને જનરલ ડાયરે હત્યાકાંડ કરેલો મિત્રો એ વખત, એ પણ હું આપને જણાવી દઉં. તો એ એને યાદગીરી રૂપે આ હત્યાકાંડનો બાગ ને બધું છે, અત્યારે હું બતાવું છું. અને મિત્રો, આ જલિયાવાલા બાગની અંદર એ વખતના સ્મારક હું આપને બતાવી રહ્યો છું. અને આ રીતના અલગ અલગ ફોટોગ્રાફી આપ જોઈ શકો છો અને દરેકનો ઇતિહાસ પણ તમે વાંચી શકો છો. આપ જોઈ શકો છો, આ રીતના અલગ અલગ વિડીયો હું બનાવી રહ્યો છું અને ટુરિસ્ટ પણ જોવો મિત્રો. અને આ રીતના અલગ અલગ ફોટો દ્વારા બતાવવામાં આવેલું છે મિત્રો, એ પણ હું આપને કહી દઉં. અને મિત્રો, આ લોકોના બયાન પણ મૂકેલા છે. 13 એપ્રિલ 1919ના શું ઘટના બનેલી આ હત્યાકાંડમાં, એ પણ આપ આમાં જોઈ શકો છો. આપના દેશની આઝાદી માટે કેટલા શહીદો શહીદ થયા છે મિત્રો, એ આના પરથી તમને ખ્યાલ આવશે. મિત્રો, ફક્ત 10 મિનિટમાં 1650 રાઉન્ડ ફાયર કર્યા હતા. ગોળીઓ પૂરી થયા બાદ નરસંહાર અટક્યો હતો મિત્રો. અને આ રીતના એ વખતના ફોટો આપ મારી સાથે જોઈ શકો છો. મિત્રો, બધા માણસો જીવ બચાવવા માટે જે જલિયાવાલા બાગના કૂવાની અંદર પડેલા, એ આ ઓરિજિનલ કૂવો છે મિત્રો. હવે પેક કરી દીધો છે સુરક્ષાના હેતુથી, તો પણ હું આપને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ. એ જ કૂવો ઓરિજિનલ છે મિત્રો, તો આપ જોઈ શકો છો. અત્યારે કાચ લગાવી દીધા છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં.
અને આ બાગની ઓરિજિનલ દિવાલો છે. 379 માણસ એ વખતે મૃત્યુ પામેલું, ઉપર ચડી શકેલા નહીં અને ઘાયલ તો ઘણા બધા થયેલા અને આ કૂવામાં પડીને બધા જીવ બચાવવાનો પ્રયત્ન કરેલો. અને મિત્રો, તમે પણ જોઈ શકો છો, જે ફાયરિંગ થયેલું એની નિશાની આ વ્હાઈટ ચોકડી મારેલી છે ચોરસ, એની અંદર આપ જોઈ શકો છો. અને આ બિલ્ડિંગો એ વખતની સાચવેલી છે. કઈ રીતના માણસ કૂદી શકે? જનરલ ડાયરે 13 એપ્રિલ 1919માં આ હત્યાકાંડ કરેલો હતો મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. મિત્રો, આપ આ જોઈ શકો છો, આના પર 28 ચિહ્નો છે અત્યારે. મિત્રો, આપ જલિયાવાલા બાગની દિવાલ કેટલી ઊંચી હતી જે તે ટાઈમે એ પાછળ કેમેરામેન બતાવે છે. ઓરિજિનલ દિવાલ છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને પૂરો જલિયાવાલા બાગનો વ્યૂ પણ અમે અમારી સાથે આપને બતાવી રહ્યા છીએ, તો આપ જોવાનો પ્રયત્ન કરશો મિત્રો. અને એ વખતની તો ઓરિજિનલ છે આ, એ પણ નજીકથી કેમેરામેન આપણને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આપ જોઈ શકો છો, 13 એપ્રિલ 1919ના દિવસે જનરલ ડાયરે જે હત્યાકાંડ કરેલો એ ગોળીઓના ઓરિજિનલ નિશાન આ વ્હાઇટ માર્કામાં દેખાઈ રહ્યા છે તમને. જલિયાવાલા બાગ અમૃતસર આપ મારી સાથે જોઈ શકો છો અત્યારે. અને યાદગીરીના રૂપે આ નિશાન સાચવીને રાખવામાં આવેલા છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં મિત્રો, તો આપ જોઈ શકો છો. મિત્રો, જલિયાવાલા બાગની અંદર આ એક શહીદ સ્મારક બનાવેલું છે, એ પણ હું આપને બતાવું છું. શહીદો જે થઈ ગયા, જનરલ ડાયરે હત્યાકાંડ કરેલો 13 એપ્રિલ 1919ના દિવસે, તો આ એમની યાદમાં સ્મારક બનાવેલું છે. અને પૂરો આ જલિયાવાલા બાગનો વ્યૂ પણ હું આપને બતાવી રહ્યો છું મિત્રો, તો આપ અમારી સાથે બનેલા રહો Hitesh Patel Vlog ઉપર. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.